નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણ કુંજના સૌજન્ય સહ શિક્ષણ કુંજ દ્વારા જ લિખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા રજૂ થતી જીવનચરિત્ર શ્રેણી અંતર્ગત 12 વર્ષની ઉંમરે જેમણે અંગ્રેજી મીડિયમના વિરોધમાં શાળાનો ત્યાગ કર્યો અને પછીથી હિન્દી પાઠશાળા સ્થાપી એ દુર્ગાબાઈ આજે જો હયાત હોત તો સ્વતંત્ર કહેવાતા આ દેશમાં ઇંગ્લિશ મીડિયમની આટલી બધી સ્કૂલો કોલેજોને જોઈને શું કહેત અને આજના નેતાઓ અને પ્રજા એમને શું જવાબ આપત? બધું જ અર્થહીન. ત્યારે આવો ભારતીય ભાષા અને સંસ્કૃતિની માત્ર પોલી ખોખલી વાતોની વચ્ચે પરિચય પામીએ એક સાચા સંસ્કૃતિ પ્રેમી અને ભાષા પ્રેમી એવા સુશ્રી દુર્ગાબાઈ દેશમુખના જીવનનો. દુર્ગાબાઈ દેશમુખ, જન્મ 15 જુલાઈ 1909, અવસાન 9 મે 1981. સ્વાતંત્ર્ય સેનાની, વકીલ, રાજનેતા અને સામાજિક કાર્યકર્તા હતા. તેઓ ભારતીય સંવિધાન સભા અને યોજના આયોગના સદસ્ય હતા. સામાજિક કાર્યકર્તા તરીકે 1937માં મહિલાઓની સ્વતંત્રતા માટે આંધ્રપ્રદેશ મહિલા સભાની સ્થાપના કરી. તેઓ કેન્દ્રીય સમાજ કલ્યાણ બોર્ડના સંસ્થાપક પણ હતા. 1953માં તેમના લગ્ન ભારતીય રિઝર્વ બેંકના પ્રથમ ગવર્નર અને 1950થી 1956 દરમિયાન ભારતના નાણામંત્રી રહી ચૂકેલા CD Deshmukh સાથે થયા હતા. દુર્ગાબાઈનો જન્મ 15 જુલાઈ 1909ના રોજ આંધ્રપ્રદેશમાં રાજમુંદ્રી જિલ્લાના કાકીનાડા ખાતે થયો હતો.
દુર્ગાબાઈ શરૂઆતના વર્ષોથી જ ભારતીય રાજકારણ સાથે જોડાયેલા હતા. 12 વર્ષની ઉંમરે તેમણે અંગ્રેજી માધ્યમની શિક્ષણ પદ્ધતિ લાગુ કરવાના વિરોધમાં શાળા છોડી દીધી. બાદમાં તેમણે બાલિકાઓ માટે હિન્દી માધ્યમના શિક્ષણને ઉત્તેજન આપવા માટે રાજમુંદ્રી ખાતે બાલિકા હિન્દી પાઠશાળા શરૂ કરી. 1923માં તેમના વતન કાકીનાડા ખાતે યોજાયેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં સ્વયંસેવક તરીકે હાજરી આપી તથા ખાદી પ્રદર્શનના પ્રભારી તરીકેની જવાબદારી સંભાળી. અંગ્રેજો વિરુદ્ધની આઝાદીની લડતમાં તેઓ મહાત્મા ગાંધીના અનુયાયી હતા. તેઓ એક પ્રમુખ સમાજ સુધારક હતા. તેમણે ગાંધીજીના નેતૃત્વમાં આયોજિત મીઠાના કાયદા વિરુદ્ધની સત્યાગ્રહ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. 1930થી 1933ના સમયગાળા દરમિયાન અંગ્રેજ સરકાર દ્વારા તેમની ત્રણ વાર ધરપકડ કરી કારાવાસની સજા ફરમાવવામાં આવી. દુર્ગાબાઈ 1953માં ભારત સરકાર દ્વારા સ્થાપિત રાષ્ટ્રીય મહિલા શિક્ષા પરિષદના પ્રથમ અધ્યક્ષ બન્યા. 1963માં વોશિંગ્ટન ડીસી ખાતેની વિશ્વ ખાદ્ય કોંગ્રેસમાં ભારતીય પ્રતિનિધિ મંડળના સભ્ય તરીકે ભાગ લીધો. આંધ્ર વિશ્વવિદ્યાલય, વિશાખાપટ્ટનમ ખાતે મહિલા અધ્યયન વિભાગનું નામ તેમના સન્માનમાં Doctor Durgabai Deshmukh Centre for Women Studies રાખવામાં આવ્યું છે. તારીખ 9 મે 1981ના રોજ આંધ્રપ્રદેશના શ્રીકાકુલમ જિલ્લાના નારસનપેટા ખાતે તેમનું અવસાન થયું હતું. અસ્તુ.